જેડીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ પદને લઈને લાંબા સમયથી જે ચર્ચાઓ ચાલી રહી હતી તે અંતે સાચી સાબિત થઈ. દિલ્હીમાં જેડીયુની રાષ્ટ્રીય કાર્યકારિણીના બીજા દિવસે પાર્ટીના વરિષ્ઠ સભ્ય લલનસિંહે પાર્ટીના અધ્યક્ષ પદેથી રાજીનામું આપી દીધું. પાર્ટીની કમાન હવે ફરીવાર બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારના હાથમાં આવી ગઈ છે. એટલે કે નીતિશ કુમાર જેડીયુના બ્રાન્ડ હશે. લોકસભા ચૂંટણી પહેલા જેડીયુનો આ મોટો દાવ મનાઈ રહ્યું છે. તેનાથી બિહાર અને દેશની રાજનીતિમાં નીતિશ કુમારના કદમાં વધારો થશે, તેમજ ઇન્ડિયા ગઠબંધનમાં તેમની વડાપ્રધાન પદની દાવેદારી પણ મજબૂત બનશે. લલનસિંહે જ નીતિશ કુમારને જેડીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો, જેને સર્વસંમતિથી પસાર કરવામાં આવ્યો.
ललन बाबू ने खुद कहा, उन्होंने मीटिंग में कहा कि पहले भी वो मुख्यमंत्री जी के निर्देश पर ही राष्ट्रीय अध्यक्ष का पद स्वीकार किया था और अब उन्हें चुनाव लड़ने के लिए लगातार बाहर रहना होगा, इसलिए उन्होंने कहा, मुख्यमंत्री जी से अनुरोध किया कि वो स्वीकार करें, जो मुख्यमंत्री जी ने स्वीकार कर लिया।
લલનસિંહે પાર્ટીની કાર્યકારિણીની બેઠકમાં કહ્યું કે આગામી સમયમાં ચૂંટણી સક્રિયતા વધવાના કારણે તેમણે અધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું છે. લલનસિંહના નિવેદનનો મતલબ શું છે? શું લલનસિંહ લોકસભા ચૂંટણી લડવાના છે?
चुनाव इसलिए है कि किसी भी पार्टी का राष्ट्रीय अध्यक्ष लोकसभा चुनाव के 2 महीने पहले तो नहीं हटता है।
नहीं, हटने की कहाँ बात है? फिर आप हटने, हटना, हटाना, ये सब शब्द कहाँ से ला रहे हैं? हमारे राष्ट्रीय अध्यक्ष ने कहा कि अब हम स्वयं चुनाव लड़ेंगे, इसलिए लगातार बाहर रहेंगे, इसलिए उन्होंने मुख्यमंत्री जी से अनुरोध किया, मुख्यमंत्री जी ने स्वीकार कर लिया है।
और जनता यूनाइटेड के राष्ट्रीय अध्यक्ष है, उनकी एक भी तस्वीर नहीं है। इससे स्पष्ट है कि श्री नीतीश कुमार जी श्री ललन सिंह जी के को भांप चुके हैं कि श्री नीतीश कुमार जी को ललन सिंह जी ने ना एनडीए का रहने दिया, ना इंडी का रहने दिया। और आने वाले दिनों में जो संकेत है कि श्री ललन सिंह कभी भी राष्ट्रीय जनता दल से हाथ मिला सकते हैं, क्योंकि लगातार उनकी बढ़ती नजदीकियां से नीतीश कुमार जी काफी परेशान भी थे।
લોકસભા ચૂંટણીના અમુક મહિના પહેલા લલનસિંહના રાજીનામાએ ઘણા સવાલ પણ ઉઠાવ્યા છે. લલનસિંહે 21 જુલાઈ 2021માં જેડીયુનું અધ્યક્ષ પદ સંભાળ્યું હતું. બીજી તરફ બિહારમાં લોકસભાની 40 બેઠકોમાંથી જેડીયુ પોતાના માટે 17 બેઠકો ઈચ્છી રહી છે, જ્યારે બાકીની બેઠકો ગઠબંધન દળો માટે છોડવા માંગે છે. Bureau report, GSTV.